આજ માળિયાના ડાયમંડ પેલેસ ખાતે પચીસ ઓગસ્ટ જે મુખ્યાલય માઉન્ટ પ્રકાશ દાદીપ્રકાશમણીનો આજે સ્મૃતિ દિવસ અને સાથે સાથે ભવિષ્યની અંદર આવનાર પવનમાં સિત્યો દુનિયાના જે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી બે પર્વ એક સાથે આજે ખૂબ ધૂમધામથી અને હર્ષ ઉલ્લાસ સાથે મનાયું આજના આ દાદી મણીના પુણ્ય સ્મૃતિ શ્રદ્ધાંજલિ બધા ભાઈને પુષ્પાંજલિ જ્ઞાનાંજલિ અર્પણ કરી અને સાથે સાથે પોતાના જીવનમાંથી કોઈને કોઈ નેગેટિવિટી દૂર કરવા માટેનો બધાએ દ્રઢ સંકલ્પ લીધો અને સદગુણને દાદીના જીવનમાંથી સદગુણને અને એમાં પણ આજે ખાસ દાદીના જીવનનો સત્યતાનો ગુણ હતો આજીવન ક્યારેય અસત્ય નથી બોલ્યા કે યુક્તિયુક્ત પણ નહીં એ દાદી પ્રકાશ મળી કે જેના જે નામ છે અનેક આત્માઓને ભગવાનની સાથે મિલન મનાવ્યા અને સતયુગી દુનિયાની અંદર જવા માટે તૈયાર થયેલા એ છે આ દાદી પ્રકાશ નામ એવા ગુણને સાર્થક કરી બતાવીએ અચ્છા ઓમશન